મોડાસાના ચારણવાડા ગ્રામજનો રસ્તાની સમસ્યાથી પરેશાન, તંત્ર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. મોડાસા તાલુકાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રીના માદરે વતનમાં પ્રજા રોડ રસ્તાથી પરેશાન. અમારી ટીમ દ્વારા લોકોની સમસ્યા સાંભળતા લોકોએ જણાવ્યું કે છેલ્લા 20 વર્ષથી 50 જેટલા કુટુંબ સાથે રહેણાંક કરી આ જગ્યાએ વસવાટ કરે છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી, ત્યારે પ્રજા પૂછે છે કે આ સમસ્યાનું નિરાકરણ ક્યારે કરવામાં આવશે? અહીંયા વસવાટ કરતા લોકોને એવી પણ હૈયાવરાળ ઠાલવી કે અમારી દીકરીઓને આવા રસ્તા ઉપરથી ભણવા કેવી રીતે મોકલવી? બેટી બચાવો બેટી પઢાઓ ઉપર સરકાર કરોડો રૂપિયા ખર્ચી રહી છે, ત્યારે મંત્રીના ગામની દીકરીઓ રસ્તાના અભાવે ભણવાનું છોડી દીધું છે અને જે રસ્તા ઉપર એક વર્ષ અગાઉ નાળું બનાવ્યું છે તેની પરિસ્થિતિ પણ દયનીય છે. હવે જોવું રહ્યું આ પ્રજાને ન્યાય મળશે કે કેમ? Bureau chief Imran Pira, Gujarat Crime News, Aravalli.
ગામ ચારણવાડા, તાલુકો modasa, જિલ્લો અરવલ્લી. હું ચારણવાડાનો રહેવાસી છું, પણ ખેતરમાં ઘર બનાવ્યું છે. લગભગ 15 એક વર્ષથી હું રહું છું ખેતરમાં. પણ અમારે તો એક ગન્નાનો પ્રોબ્લેમ હતો. ગન્નારું નાખ્યું, સરપંચે નાખ્યું, પણ સરપંચે ગન્નારામાં કોઈ કોમ કર્યું નહીં બરોબર. ગન્નારું હાલ પણ તૂટી જાય છે. અમારા ગામના મંત્રી પણ બનેલા છે. મંત્રીને પણ હાલ હાલ બહુ રજૂઆત કર્યું છે કે અમારા ગન્નારનો નિકાલ લાવો, તો પણ કોઈ હજી કંઈ થતું નથી. અમારા બાળકોને ભણવા બહાર મોકલવા પડે છે, તો બાળકોને મૂકવા જવા લાવવા બહુ તકલીફ પડશે. બહુ પાણી ભરાઈ રહે છે. આવવા જવામાં બહુ તકલીફ પડે છે. સવારે વહેલા જવામાં, પાણી દૂધ ભરાવા માટે આવવામાં જવામાં બાળકોને બહુ તકલીફ રહે છે. તે માટે કોઈ થાય એ માટે સરકારશ્રીને નમ્ર વિનંતી છે અમારી.
પરમાર સુરજબેન મુકેશસિંહ, રહેવાસી ગાજરના છીએ. અમે ખેતરમાં મકાન બનાવ્યું છે. અમારા ગનારા નજીક ખેતર ધોવાય છે તો મંત્રીજી કોઈ નિકાલ કરતા નહીં. રસ્તામાં 10થી 15 છોકરો નીકળે છે પાણીમાં, તો પણ એનો કોઈ નિકાલ કરતા નહીં. હું વિધવા છું. મારા છોકરાને કોણ મૂકવા જાય શાળામાં? ઘેર હાજર રહીશું.